So hello all, this is Sahil Solanki અને સેમ ટોકના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આપણા આજના વિડીયોમાં એક મહત્વપૂર્ણ આ માણસ હું લઈને આવ્યો છું, જેમનું નામ છે મિસ્ટર સમીર હડિયલ.
Thank you. મારી ચેનલ છે.
તો જે આપણે વિક્રમ ઠાકોરના ખૂબ મોટા ફેન છે એવી રીતે આપણે આ દર્શાવે છે. તો આજે થોડાક સવાલ લઈને આવ્યો છું એમને માટે. તો ચલો, પહેલા એમને કંઈક સવાલ કરીશું આપણે, જેના એ આપણે જવાબ આપશે. તો સવાલ કરતી પહેલા તમારું ઇન્ટ્રો તમારા સ્વયં મુખે આપી દો.
This is Sameer Hadiyal.
અચ્છા, બસ This much ઓર કુછ?
બીજો હાલવાનું? સોરી, હું એક મૂવી રિવ્યુઅર છું.
તમારા વિશે થોડુંક અમને જાણ કરો.
હું એક મૂવી રિવ્યુઅર છું અને આ મારી ચેનલ છે, એમાં બીજો આ ભાઈ માણસ પણ છે જોડે.
I am too also available.
હા, અમે બંનેની ચેનલ છે.
I am
પણ આજે આ કંઈક યુનિક અને કંઈક અલગ કરવાનો ટ્રાય કર્યો છે. થોડો વ્યૂનો મામલો અને થોડો પૈસા.
પૈસો કા ચક્કર બાબુ ભૈયા.
બે તો આવવાના નહીં અત્યારે હાલ, પણ આ તો ખાલી વ્યૂ અને એક અમુક ઇન્સાઇટ્સ અમારા અને અમારા અમુક વિચાર એ હું તમારી સામે રજૂ કરીશ, મતલબ મારા વિચાર અને આ ભાઈના સવાલ.
તો
તો ચલો ભાઈ, એમનો સવાલ શું છે જોઈ લઈએ. છું શું બોલો હેડો.
ઓકે, તો હવે તમે આટલા મોટા વિક્રમ ઠાકોરના ફેન છો, તો સૌથી પહેલા મને એ વસ્તુ કહો કે તમે ગુજરાતી રૂરલ મૂવીના ફેન ક્યાંથી બન્યા? તમે તો ગુજરાતી અર્બન ફિલ્મ્સ વિશે રિવ્યુ કરતા હતા અને એના રિએક્શન બનાવતા હતા, તો અચાનકથી આ ચેન્જ ક્યાંથી જોવા મળ્યો?
ગુજરાતી એમાં શું, પેલામાં વ્યૂ વધારે આવે. સોરી, એટલે ચાલુ હતું કેમેરો તો ભૂલી જ ગયો. હા ચાલો, ઓવર એક્ટિંગ હતી આ, મને ખબર.
કોઈ વાંધો નહીં.
પણ એમાં વાત એવી છે કે જ્યારે હું નાનો હતો હવે ત્યારથી જે પણ ગુજરાતી ગીતો હતા, જેમ કે રાકેશ બારોટ હોય, જિગ્નેશ કવિરાજ હોય કે XYZ જેટલા પણ કલાકારો છે વિક્રમભાઈને જોડીને, એ બધાના હું ગીતો સાંભળતો હતો. હવે મેં બધાના ગીતો એટલે આમ સાંભળ્યા છે, આમ બહુ મતલબ મજા આવતી હતી.
અચ્છા,
પણ હમણાંથી આમ જ્યારથી રિવ્યુ ચાલુ કર્યા અને જ્યારથી પણ મૂવીનો આમ ચસ્કો લાગ્યો ત્યારથી હું બોલિવૂડના મૂવી જોઈ રહ્યો છું. ભાઈ જ્યારે મલ્હારભાઈના મૂવી આવવાના ચાલુ થયા ત્યારે મલ્હારભાઈના બી મૂવી જોયા. અને વિક્રમભાઈના જે મૂવીઝ હતા એ જ્યારે ટીવીમાં અમુક વાર આવતા હોય એ રીતે, કાં તો કેસેટનો જ્યારે ટાઈમ હતો એ ટાઈમ પર પપ્પા લઈને આવે ત્યારે આપણે જોતા હતા, તો મજા આવતી હતી એ ટાઈમે જોવાની. ઘણા એવા મૂવી છે જેમ કે પેલું એકવાર પીવુંને મળવા આવજો, પછી જ્યારે અધૂરી વાર્તાનો છેડો, પછી ખેડૂત, એ બધા મૂવી આવ્યા ત્યારે રિવ્યુ નતા કરતા આપણે, પણ એ મૂવીઝને બધા મારા અમુક ફ્રેન્ડ્સ છે જે પણ શું કહેવાય એ ઠાકોર સમાજના છે, તો એ લોકોના અમુક રિએક્શન જોવું.
ઓકે,
એમાંથી એક મારા ફ્રેન્ડ છે કિરીટભાઈ, મારા જોડે કોલેજમાં હતા, તો એમના હું અમુક રિએક્શન ને અમુક એમની જોડે વાતો કરું, તો એ ટાઈમથી મને એક અલગ ચસ્કો જ આવ્યો કે ના હું આમના ભાઈ મૂવી જોઉં હું. એટલે પછી એમના મૂવી જોયા પછી હમણાં જ્યારે એમનું મૂવી આવ્યું, આ પેલું કયું ભાઈની બેની લાડકી એ આવ્યું, હા, ત્યારે આપણે રિવ્યુ ચાલુ કર્યા વિક્રમભાઈના.
ભાઈની બહેનની લાડકી. હા,
અને એ જ પહેલો વિડીયો ભાઈ 36K, thank you Gujarati channel ઉપર.
અને એવું અમારું મતલબ બહુ મોટો ગ્રોથ છે કે આ ચેનલમાં જ્યારથી અમે વિક્રમ ઠાકોરના વિડીયોઝ ચાલુ કર્યા એના પછી બહુ સરસ ચેન્જ જોવા મળ્યો એમાં.
હા, એટલે એ તો છે.
તો એટલે એ વસ્તુ તો સાચી છે, જો કે સવાલ મારો હતો પણ એનો જવાબ મેં પણ આપી દીધો. તો ડેફિનેટલી આ બહુ એક સારો ચેન્જ તો જોવા મળ્યો જ છે.
અને હવે gujarati ચેનલ માટે તો આપણે કરીએ જ છીએ, પણ હવે મને એવું હતું કે હિન્દી ઓડિયન્સ જે છે એમના સુધી પણ આપણે પહોંચીએ યાર.
તો
કેમ કે આપણે જે હવે મલયાલમ મૂવી હોય તો એની મલયાલમની જે રૂરલ મૂવીઝ હોય છે આપણે જોઈએ છીએ. અને અત્યાર સુધી આપણે કાંતારા જોયું, પછી એવા ઘણા મૂવી મંજુમેલ બોયઝ જોયું, એ જોવા જઈએ તો આમ ત્યાંની રૂરલ મૂવી જ છે, ત્યાંના ગામડાની વાતો જ છે. તો આપણે આપણા ગુજરાતના ગામડાની વાત કેમ નથી જોતા? અને એ પણ આપણે કહેવાય ઇન્ડિયાની પહોંચવી જોઈએ.
અને પણ બહુ સરસ વસ્તુ છે કે લોકોને મતલબ રૂરલ મૂવીઝ લોકો એટલા નથી જોતા, બટ વિક્રમ ઠાકોરના નામ પર આ સિનેમાને આટલી પીક જોવા મળી છે એમ. તો એ વસ્તુ તો કહી શકાય કે એમના કારણે.
હા, એ તો છે. પણ હવે મારો વિચાર એવો છે કે જે આપણે હવે ગુજરાતીની અંદર હું જોઉં છું, તમે જોવો છો, આપણે લોકો ગુજરાતી રૂરલ મૂવીઝ જોઈએ છીએ, પણ જે ઇન્ડિયાની બહાર છે, કાં તો સોરી, પણ ગુજરાતની બહાર જે લોકો અત્યારે ખાલી મલ્હારના જ મૂવી મોસ્ટ ઓફ જોતા હોય છે કે યશના મૂવી જોશે ને હવે વસ આવશે તો વસ જોશે. તો મારો એવો વિચાર છે કે હવે લોકો આપણા જે રૂરલ મૂવી છે, આપણી જે રૂરલ ભાષાની જે આમ કહેવાય ને કે અમુક અમુક જે વસ્તુઓ બતાવે છે, જે વિક્રમભાઈની મૂવીઝની અંદર હોય છે, કે અમુક વાર જીગાભાઈની મૂવી હોય તો એની અંદર પણ અમુક વસ્તુઓ જે બતાવવામાં આવે છે, તો એ બધી વસ્તુઓ એમને પણ થોડું મોટિવેશન મળે અને એ મૂવીઝ જે આપણી રૂરલ મૂવી છે એ પણ ઇન્ડિયાની અંદર જગ જગ
અચ્છા. અને
વિખ્યાત થાય.
આપણા થ્રુ આ વસ્તુ બહુ જલ્દી થઈ શકે છે, કેમ કે યુટ્યુબર્સ આજના ટાઈમમાં યુટ્યુબર્સ અને રિવ્યુઅર્સ જ લોકોને બહુ અસર પડે છે એમના કામથી, તો આ વસ્તુ તો સાચી છે.
હા, આપણે રિવ્યુઅર્સ છીએ અને હા, અને આપણી ફરજ પણ બને છે કે આપણે સારા કોન્ટેન્ટને પહોંચાડીએ.
અને મારો બીજો સવાલ એમ હતો કે તમે આટલા ફેન છો vikram thakor, તો તમે એ વસ્તુ વિશે અમને થોડું જાણ આપો, જ્ઞાન આપો કે vikram thakor આટલા મોટા સ્ટાર કઈ રીતે?
તો મને જ્યાં સુધી ખબર છે તો વિક્રમભાઈ છે ને પહેલા 2000ના ટાઈમ પહેલા, એ ટાઈમે એમનું 2006માં પહેલું મૂવી આવ્યું હતું. ત્યારે પહેલા સુપરસ્ટાર તો હતા જ, કેમ કે સિંગર હતા. એમના આલ્બમ જે પણ આવે ને ભાઈ, બ્લોક બાસ્ટર જ હોય. અને આલ્બમોનો ટાઈમથી હું સાંભળું છું ભાઈ એમને. એટલે 2006,
સિંગર દેન એક્ટર.
ભલે હું 2006માં જન્મ્યો પણ હું એમને સાંભળું છું પહેલા જ.
એટલે ગોળિયામાંથી જ આ માણસ એવું કહેવા માંગે છે કે ગોળિયામાંથી આ ફિલ્મ જોતો આવ્યો છે, કે જે રીતે અમે રિતિક રોશનના અને એમના ફેન હતા, ગોળિયામાંથી જોતા આવ્યા હતા, એ રીતે આ માણસ છે એ ગોળિયામાંથી વિક્રમ ઠાકોરના ફિલ્મ જોવે છે. તો આમ ઊંચું થઈને જોતો હશે કદાચ, વાત એવી હશે કે કઈ નહીં. હા, તો બોલો, તમે શું કહી રહ્યા હતા?
એ જ વસ્તુ હતી.
Continue with your answer, man.
એ ભાઈ ગુજરાતીમાં લ્યા પેલા મારવા લેશે.
કોઈ નહીં, but I am also અંગ્રેજ, sometimes I also be અંગ્રેજ.
આપણામાં જો કેવું ભાષાની કે પ્રોબ્લેમ નહીં હોતી, પણ કઈ નહીં, ચલો.
કન્ટિન્યુ.
મને જ નહીં આવડતું લે તું મેલો. હા, તો હવે એમાં વાત એવી હતી કે વિક્રમભાઈ જયારે આલ્બમ બનાવતા હતા ત્યારથી એ આમ બહુ જોરદાર આમ એમનો આમ હતો રૂતબો, ઓરા હતો. જેમ સલમાનભાઈનો ઓરા હતો ને, એવો વિક્રમભાઈનો બી ઓરા આપણા ગુજરાતમાં જ હતો.
ડેફિનેટલી, કેમ કે આ સિદ્ધાર્થ સિદ્ધાર્થ રાંદેરિયાની લોકો છે, ઘણા લોકો છે, સ્ટાર જ છે.
હા, હા, એ થિયેટર આર્ટિસ્ટ છે, પણ આમનો ઓરા ને એમનો સ્ટારડમ છે.
બટ આમનો જે સિનેમા છે, જ્યારે લોકો gujarati movies એટલે નતા જોતા, તો એ વખતે તો આ જ ચાલતું હતું.
હમ. હા ભાઈ.
અને મને હજુ બી યાદ છે કે અમે લોકો મારા નાનાના ઘરે જતા હતા ત્યારે મારી એજ બહુ નાની હશે અને એ ટાઈમમાં થિયેટર્સનું કંઈ ગુજરાતી મૂવીઝનું લોકોને કંઈ એટલું હતું નહીં, તો ત્યારે બસ આ વિક્રમ ઠાકોરના મૂવીઝના જ પોસ્ટર જોવા મળતા હતા સિનેમામાં.
હા, એ તો હોય ને ભાઈ, સિટીની અંદર તો ભાઈ એ જ હોય.
તો એ મારી એક કોર મેમરી કહો તમે તો એ કહી શકાય કે core memory as a Vikram Thakor cinema મેં જોઈ છે.
હા, તો જ્યારે એ ટાઈમે વિક્રમભાઈનું મૂવી, પહેલું મૂવી આવ્યું એકવાર પીયુને મળવા આવજે 2006-7ની અંદર, તો મને ખબર છે ત્યાં સુધી એ ટાઈમે એમને છે ને મૂવીનું ના પાડી દીધી કે હું તો સિંગર છું ભાઈ, મને એક્ટિંગ નહીં આવડે.
એક્ટિંગમાં ઇન્ટરેસ્ટ નથી
હા, પણ જ્યારે લોકોએ એમને સમજાવ્યું કે મણિરાજ બારોટ હતા ને, એ પણ સિંગર હતા, પણ એમને બી એક્ટિંગ કરી અને એમના બી પિક્ચરો બહુ જોરદાર, આમ કહેવાય ને, બહુ ખતરનાક ચાલેલા. એ ટાઈમમાં પણ લોકો નરેશ કનોડિયા, જોકે એ સિંગર પણ હતા, એમને અમુક ગીતો પણ ગાયા છે મને ખ્યાલ છે ત્યાં સુધી.
અને
પણ એ જે દોર પત્યો એના પછી વિક્રમભાઈને પણ એ દોરની અંદર સામેલ થવાનો મોકો મળ્યો. તો ત્યારે વિક્રમભાઈએ છે ને મૂવીઝ કરવાની ના પાડી દીધી કે ભાઈ હું તો સિંગર છું, મને મૂવી ના ફાવે.
હા,
પણ તો પણ એમના જે ડાયરેક્ટર્સ ને લોકો હતા એમને એમને સમજાયા અને એમને થોડું એક ચાન્સ આપ્યો અને આગળ મૂવીની અંદર આવ્યા.
એ
અને એના પછી એમના પહેલા જ મૂવીથી ભાઈ જે આમ કહેવાય ને ઓડિયન્સ એમને માથે ચડાવી દીધા કે ભાઈ, એટલે માથે ચડાવી દીધા એનો મતલબ એમ કે ટોન્ટમાં કે એ રીતે નહીં, પણ નેગેટિવ નહીં, સરસ રીતે કહેવાય કે આમ એમને ચલાયા અને લોકોનો એટલો સારો પ્રતિસાદ મળ્યો ને અત્યારે સુધી એમના મૂવી આવે તો હાઉસફુલ જ જાય.
તો મતલબ હા, આ હા, નેગેટિવલી નહીં, આ એક બહુ સરસ વેમાં કીધું. અને બીજી વસ્તુ એ છે કે આ રીતનું સ્ટાર્ટઅપ મતલબ બહુ ઓછા લોકોમાં જોવા મળતું હોય છે.
હા
કેમ કે આપણે બોલિવૂડમાં રિતિક રોશન છે અને મેં આની પહેલા રિતિક રોશનનું એક્ઝામ્પલ બી એટલે જ લીધું, કારણ કે રિતિક રોશન બી એ રીતનો સ્ટાર છે કે પહેલી જ મૂવીથી સુપરસ્ટાર બની ગયો હતો.
હા, પહેલા જ મૂવીથી ઉપર પીક ઉપર.
બસ એક એન્ટ્રી સીન જ લોકોને આમ ઘાયલ કરી દીધા એમને.
હા, એ તો છે ભાઈ.
તો આમાં બી સેમ છે. હા, બસ બસ, તો એ જ વસ્તુ છે કે બસ બસ મેં આને કીધું હતું.
ડાન્સર.
હા, તો એ વસ્તુ કે આવું બહુ ઓછા સ્ટાર્સમાં આ રીતનું સ્ટારડમ જોવા મળતું હોય છે.
બરાબર.
બરાબર. તો ચલો, હું તમને એક નેક્સ્ટ સવાલ બી છે મારો કે તમે આટલા ફેન છો સેમ, તો તમે હવે શું રીતનું સિનેમા છે જે વિક્રમ ઠાકોરથી એક્સપેક્ટ કરો છો કે ઇન ફ્યુચર એમને શું કરવું જોઈએ જે સમાજને અસર કરે સારું ને ફેન્સને પણ ગમે, પ્લસ આપણા જે અર્બન ને રૂરલ સિનેમાનું જે અંતર કહે છે એ ઘટતો જાય અને બધું gujarati cinema એક બની જાય.
તો એમાં મારો મંતવ્ય એટલો છે કે હવે જુઓ તમે ગુજરાતીની અંદર અર્બન ને એ રીતે સુપરસ્ટાર બંને અલગ અલગ, એવું કહે છે કે મલ્હાર એક જગ્યાએ, વિક્રમભાઈ એક જગ્યાએ છે, તો બંને ગુજરાતી છે, બંને બનાવે છે પણ ગુજરાતી મૂવી, પણ ક્યાંય ને ક્યાંય અર્બન અને રૂરલ એ બંને આમ કહેવાય ને કે બે અલગ લાઈનો ને બે અલગ પાસા કે જે પણ અલગ કરી છે.
અને આ લાઈન અલગ અલગ લાઈન બજેટના હિસાબે પડે છે, બાકી તો એટલો ડિફરન્સ નથી હોતો.
તો વસ્તુ બજેટ નહીં, અમુક લોકોના માઇન્ડસેટ અત્યારે પણ એવા છે કે વિક્રમ ઠાકોરની મૂવી એટલે ગામડામાં જ ચાલે, ગામડાની ઓડિયન્સ જ જોવા જાય. એ લોકોએ હજુ સુધી ખેડૂત નથી જોઈ, તું અધૂરી વાર્તાનો છેડો નથી જોઈ, બાકી એ લોકોએ જો એ મૂવીઝ જોઈ હોત તો એમને ખરેખરમાં ખબર પડત કે વિક્રમભાઈ બી શું સ્ટોરીઓ લઈને આવે છે. તું અધૂરી વાર્તાનો છેડો છે ને એ કોમેડી હતી, હોરર કોમેડી.
હોરર કોમેડી, વાહ,
એ આ ભાઈનો આમ કહેવાય ને ગમતો એવો જોનર છે.
even I don't know.
હા, અને એમને ખબર નથી કે આવું મૂવી છે. પણ એક વસ્તુ હું તમને કહીશ અને તમને રિકમેન્ડ પણ કરીશ, અને ઓડિયન્સ જોવે છે, જો હજુ તમે ના જોયું હોય તો તમને પણ હું રેકમેન્ડ કરીશ કે એ મૂવી હોરર કોમેડી હતી. આ સ્ત્રી આવ્યું ને એના પહેલાની, મતલબ સ્ત્રી 2 માં, સ્ત્રી 1 નહીં, સ્ત્રી 2 આવ્યું એ પહેલાની.
અને હોરર કોમેડીનો તો મતલબ, હા, અને હોરર કોમેડીનો તો મતલબ અત્યારે ક્રેઝ છે અત્યારે સિનેમામાં કે બોલિવૂડમાં જોવો કે દરેક gujarati, હા gujarati સોરી, દરેક હોરર કોમેડી ફિલ્મ જે હોય છે, મતલબ એની ફ્રેન્ચાઇઝી બનતી હોય છે, એની બહુ વેચાય છે અત્યારે માર્કેટમાં, મોસ્ટ ડિમાન્ડિંગ પ્રોડક્ટ મનાય છે.
હા, તો એ વિક્રમભાઈએ એક્સપ્લોર કરી દીધું પહેલા. હા, તો હવે મારો એવું મંતવ્ય છે કે જો આ રીતે રૂલર ને આ બધી વસ્તુઓ સાઈડમાં હટી જાય, અને મેં પહેલાના વિડીયોઝમાં પણ ઘણીવાર કહ્યું છે આપણા રિવ્યુની અંદર કે આ બધી વસ્તુઓ થોડું સાઈડમાં જતી રહે અને વિક્રમભાઈ પછી મલ્હારભાઈ ને દરેક લોકો સાથે મળીને કંઈક મૂવી બનાવે તો કંઈક મજા આવશે. કેમ કે જે મલ્હાર જોડે સ્ટારડમ નથી ને ભાઈ, એ સ્ટારડમ આજે પણ વિક્રમભાઈ જોડે છે. તો જો એ લોકો જોડે આવશે તો મલ્હારનું પણ કરિયર થોડું બચી જશે.
ડેફિનેટલી. તો भाई
મસ્તી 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 હો મસ્તી,
पिन सुबो रहा है भाई मेरा, पिन मार रहे, फिर दूसरी बार तेरे से दूसरा फोटो भी नहीं खिंचाएंगे वो, और जो रखा है वो भी डिलीट कर देंगे।
Sorry sorry.
So be aware while speaking.
પણ એમાં વસ્તુ નહીં વસ્તુ, ચલો ભાઈ ભૂલ થઈ ગઈ મારી, મસ્તી મજાકમાં થોડું આમ તેમ જતો રહું છું હું પણ. તો એના કારણે શું, જે Gujarati Industry છે એ પણ જેમ મલયાલમ ને સાઉથ ઇન્ડસ્ટ્રી જેટલી આગળ જઈ રહી છે એ રીતે આગળ જશે. કેમ કે એક સ્ટારડમની જરૂર છે અને જે પૈસા અને જે પણ વળતર પાછું મળવું જોઈએ એ વળતર હું તમને લખીને આપું છું. જ્યારે પણ મલ્હાર, વિક્રમભાઈ, મિત્ર ગઢવી, Yash Soni, સિદ્ધાર્થ રાંદેરિયા સર, hiten Kumar, hitu Kanodia, આ બધા સ્ટાર જ્યારે એક આમ કહેવાય ને એકદમ અલગ જ કોઈ બોલિવૂડ ટાઈપ જેમ મલ્ટી સ્ટારર મૂવી હોય એવું કોઈ બને, પણ એની અંદર આ બધા એક સાથે આવી જાય.
આ એક બહુ સરસ સુઝાવ આપ્યો છે આપણે મિત્રએ, કેમ કે એક વસ્તુ હું કહું કે સાઉથ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો આપણે શું કહીએ કે સાઉથ ઇન્ડિયન સિનેમા, હવે એની અંદર બધા આવી જાય, કોલીવુડ, હોલીવુડ, જે બી મતલબ કહેતા હોય છે.
હા, હા, જેમ કે આપણે કુલીમાં પણ જોયું કેટલા બધા કેમિયો હતા.
હા, રજનીકાંત, હા, બેસ્ટ એક્ઝામ્પલ કુલીનો લઈ લો, જેલરનો લઈ લો, કે એક ઇન્ડસ્ટ્રીની અંદર મતલબ ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાર્સ જોવા મળતા હોય છે કે રજનીકાંત, પછી આપણે શોભી, પછી કમલ હસન ને બધા એક સિનેમામાં કરતા હોય છે એમ.
હા, કમલ હસન ને બધા ઘણા બધા હતા, ઘણી બધી વસ્તુ થતી હોય. હા, તો હવે એ જ વસ્તુ,
તો એ રીતે અગર આવી રીતે gujarati cinema પણ જોવા મળે તો બહુ ઇમ્પેક્ટ સારો કરી શકે.
હા હા, અને એ જ વસ્તુના કારણે જો ફેન બેઝ છે, જેમ કે વિક્રમભાઈનું જે ફેન બેઝ છે અને મલ્હારભાઈનું જે ફેન બેઝ છે, બંનેના ફેન અલગ છે.
ભાઈની વાત સાચી છે.
જેમ કે જોવા જઈએ આપણે મલ્હારનું જે ફેન બેઝ છે એ આપણે લોકોએ જેમ વેચ્યું છે, આપણે એ રીતે વાત કરીએ તો અર્બન મૂવીની અંદર અને જે આપણા રૂરલ મૂવીની અંદર વિક્રમભાઈનું ફેન બેઝ છે.
હમ.
જો બંને ભેગા મળીને મૂવી બનાવે તો તમે વિચારો, જે ગામની ઓડિયન્સ છે એ અને જે રૂરલ ઓડિયન્સ છે એ બંને મૂવી જોવા જશે અને એમનું એક અલગ માઇન્ડસેટ પણ ઊભું થશે.
કે આવી મૂવી પણ આપણે જોઈ શકીએ.
ડેફિનેટલી બંને રીતની ઓડિયન્સ એકબીજાથી કનેક્ટ વધુ રીતે થઈ શકે.
હા, એ રીતે કંઈક અલગ જ આપણી ઇન્ડસ્ટ્રીના જે અંદર ભાગલા પડી ગયા છે અને દરેક વસ્તુ હટશે. જો કે આપણે ઘણી બધી વાત આ ભાગલાની નાવી કરી દીધી, પણ અમુક વખત તો પોતે ઇન્ડસ્ટ્રીના લોકોએ પણ કીધું છે.
ના, બટ ડેફિનેટલી અમુક ભાગલા તો પડેલા છે ને અમુક જોવા તો મળે છે ડિસ્ક્રિમિનેશન થોડું તો,
હા, કેમ કે લોકો નથી જોવાના અને એને ભાગલા ઇન્ડસ્ટ્રીની અંદર પાડ્યા હોય મને એવું તો નથી લાગતું, પણ જે ઓડિયન્સ છે એમના દ્વારા, હા, એમના દ્વારા પડેલા દાખલા, બધા ભાગલા છે, દાખલા નહીં, સોરી.
બટ આ લોકોનું માઇન્ડ સેટ હોય છે કે
હા.
દાખલા નહીં, ભાગલા, સોરી, બટ કોઈ વાત નહીં.
એટલે અમુક વસ્તુઓ જે ચેન્જીસ આવવા જોઈએ ઇન્ડસ્ટ્રીની અંદર એ આ રીતે આવશે તો એ ઘણું સારું છે. પછી બંનેને અલગ અલગ ફેન મળશે, દરેકને અલગ અલગ વસ્તુઓ ક્રિએટ થશે ને ઇન્ડસ્ટ્રી થોડી વધારે ગ્રો થશે.
ડેફિનેટલી. અને ઇન્ડસ્ટ્રીના ગ્રોથ માટે તમે આ રીતે સોચો કે બધા ડાયરેક્ટર પ્રોડ્યુસર છે તો બહુ સરસ રીતે ગ્રોથ થઈ શકે છે Gujarati Industry પણ, અને બધાને એકબીજાની જરૂર તો હોય છે જ.
એટલે આ મારો એક સુઝાવ છે ઇન્ડસ્ટ્રીને. હા હા, એ તો છે જ ભાઈ.
તો કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, સિનેમા is cinema.
અને
તો સિનેમા માટે કરો તો ઘણું સારું છે
બીજું એક મારું એક્સપેક્ટેશન એવી છે વિક્રમભાઈથી કે જે રીતે સોશિયલ અમુક ઇસ્યુ ઉપર, જેમ કે ભોળાનો ભગવાન આવ્યું એ ડ્રગ્સ ઉપર ને એના ઉપર હતું, તો એ રીતે જે અમુક એમના મૂવીની અંદર સોશિયલ મેસેજ પણ હોય છે અને સમાજને સુધારવાવાળા અમુક વાતો પણ હોય છે, પણ એ વાતોને એ જે રીતે ખેડૂતની અંદર પ્રેઝન્ટ કરી હતી એ રીતે થોડું આમ આમ કહેવાય આઉટ ઓફ the box કંઈક જાય, કંઈક આમ કહેવાય. હવે જેમ કે આપણે ભોળાનો ભગવાન જોઈ લઈએ તો એની અંદર થોડી ઘણી વસ્તુઓ તમને એવી લાગશે કે જે પહેલાના મૂવીની અંદર થોડી બહુ આવી ગઈ છે, ઝલક તમને દેખાશે, પણ હવે એ જ ઝલક થોડી હટીને કંઈક અલગ વેમાં, જેમ ખેડૂતની અંદર હું ખેડૂતનું વારે ઘડીએ ઉદાહરણ આપું છું, એનું કારણ એ છે કે મૂવીની અંદર લવ સ્ટોરીને દરેક વસ્તુ હતી, પણ દરેકની એક માત્રા હતી. આની અંદર પણ લવ સ્ટોરીની એક માત્રા હતી એ બરાબર છે, પણ ક્યાંય ને ક્યાંય તમને પહેલાની મૂવીની થોડી વાઇબ આવી જશે. પણ હવે એવું વિચારું છું કે કંઈક એવું મૂવી બને, કંઈક એવા અલગ સ્ટોરી, કંઈક અલગ કોન્સેપ્ટ પર બને કે જેની અંદર સોશિયલ મેસેજ તો હોય, પણ કંઈક એવી વસ્તુઓ પણ આવે આમ સામે કે જે જોઈને આમ કહેવાય ને કે દરેક ઓડિયન્સને જોવાનું મન થાય. લોકો એવું વિચારે જ નહીં કે આ રૂરલ મૂવી છે કે આમ તેમ, કંઈ પણ વિચાર્યા વગર લોકો ખાલી ટ્રેલર જોઈને જે મૂવી જોવા જાય.
કે દરેક ઇન્ડસ્ટ્રીને ગ્રોથની જરૂરત છે અને બધા મિલીજુલીને એકબીજાનું જરૂરત સમજીને કામ કરે તો ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ બહુ સારી રીતે થઈ શકે છે.
હા, સહકારથી. હા
અને ગુજરાતી સિનેમાને એક જ સમજવું જોઈએ, હું તો કહું અર્બન રૂરલ એવું બધું અંતર ના બનાવવું જોઈએ.
હા
અને જે રીતે મતલબ મેં તો ઘણા મોટા સ્ટાર્સ છે, મતલબ અક્ષય કુમારની વાત કરીએ આપણે કે બીજા રજનીકાંત વગેરે, એ લોકો પણ કહે છે કે તમે બસ ઇન્ડિયન સિનેમા રીતે જુઓ, ના કે બોલિવૂડ, ના કે સાઉથ કે ગુજરાતી, એવું બધું નહીં.
હા હા ભાઈ, બોલીવુડ બોલીવુડ કઈ જ નહીં.
બધા આટલી બધી લેંગ્વેજો છે જુદી જુદી, તો બધા ઇન્ડિયન સિનેમા રીતે જોવું જોઈએ.
હા,
અને કોઈ બી લેંગ્વેજનો તમારે ક્યારે બી તમને કરે ફિલ્મ, કોઈ બી લેંગ્વેજ વાળા ફિલ્મ કરે તો એને ઇન્ડિયન સિનેમા તરીકે જોવું જોઈએ.
અને હું જે વિક્રમભાઈની ઓડિયન્સ છે એમણે પણ એક વસ્તુ કહેવા માંગીશ કે દેખો, આની આ વિડીયોની અંદર પણ
તો બસ.
તો મને આ વિડીયોની અંદર પણ ગાળો પડી શકે છે, કંઈ પણ હું કંઈ બોલ્યો હોય તો એનું કંઈ ઊંધું પણ થઈ શકે છે, કે અમુક વસ્તુઓ એવી નથી કે મને બધી જ ખબર પડતી હોય કે હું બહુ આમ જ્ઞાની હોય, હું એવો તો નથી. એટલે અમુક વસ્તુ છે કે જે વિક્રમભાઈના ફેનને ના પણ ગમે. તો એક વસ્તુ હું કહેવા માંગીશ કે તમે જો મૂવીઝ જોવો છો તો જે ગુજરાતી બીજા મૂવી છે એને પણ તમે થોડો સપોર્ટ કરો. અને જે આપણા વિક્રમભાઈ છે તો એમને હું ખાલી એવું નથી જોવા માંગતો કે ખાલી ગામમાં ને ગામમાં કે આપણા વચ્ચે જ રહે. હું એવું જોવા માંગુ છું કે આપણો સ્ટાર છે તો એ બહાર પણ જાય, થોડું ઇન્ડિયાની અંદર કે આઉટ ઓફ the box કંઈક બહારનું પણ આવે, કંઈક જેની અંદર ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું નામ હોય.
કંઈક કંઈક અલગ, કંઈક અલગ.
હા, જેમ કે વશ ગયું બોલિવૂડની અંદર, એની રીમેક બની શેતાન અને એટલું નેશનલ એવોર્ડ મળ્યો.
હા, નેશનલ લેવલ, હા, ડેફિનેટલી.
તો મારે પણ એવું વિચાર છે કે આપણો જે સ્ટાર છે આપણે બધું માનીએ છીએ, અને એ પણ એમનું તમને ખબર જ છે દરેક ઓડિયન્સને કે વિક્રમભાઈનું જે ફેન બેઝ છે બહુ નેક્સ્ટ લેવલ છે.
હવે એ હા,
તો એ ફેન જો માનશે ને અને ફેન જો ઈચ્છશે ને તો વિક્રમભાઈને આઉટ ઓફ the box લઈ જઈ શકશે અને એ આપણા હાથમાં જ છે.
અને આ વસ્તુ ડિપેન્ડ કરે છે ફેન્સ ઉપર જ, કારણ કે જે વસ્તુ જ્યાં સુધી ફેન્સની ડિમાન્ડ નહીં હોય ત્યાં સુધી વિક્રમ ઠાકોરના એફર્ટ્સનો કોઈ એ નથી, અને જોવાનું ફેન્સને જ છે.
હા, કેમ કે જો હવે હા, અને મેકર્સ પણ અને બીજા જે મેકર્સ પણ છે તો એ લોકો જે એક જ વસ્તુઓ લાવતા હોય છે અમુક વાર કે લવ સ્ટોરી નાખી દીધી, બહુ બધા ગીતો નાખી દીધા અને બધું નાખી દીધું, તો એ બધું આપણે ઓડિયન્સને તો ગમે જ છે અને તમે એન્જોય કરો જ છો. હું એવું નથી કહેતો કે આ વસ્તુ ખોટી છે, પણ એક વસ્તુ મારો ખાલી એટલો પોઈન્ટ ઓફ વ્યૂ છે કે આ વસ્તુને થોડું સુધારીને જે મેકિંગ હોય, ફિલ્મ મેકિંગને જે હોય, જે આખા ઇન્ડિયાની અંદર, આખા દુનિયાની અંદર આપણે વિખ્યાત થાય આપણું Gujarati Industry અને વિક્રમભાઈનું જે સ્ટારડમ છે, દરેક વસ્તુ આખી દુનિયા જાણે. તો એની માટે મારે ખાલી એટલું જ કહેવું છે કે જો ઓડિયન્સ સમજશે, ઓડિયન્સ થોડો સપોર્ટ કરશે ને થોડું વિક્રમભાઈને કે એમના જે પણ મેકર્સ છે એમને પણ કહેશે કે તમે કંઈક હવે અલગ કરો, કેમ કે આપણે મૂવીઝ જોઈ લીધા, મજા જ આવે છે, પણ હવે તમે એવું નથી માંગતા, ઈચ્છતા કે સાઉથ જેમ ઇન્ડસ્ટ્રી છે એ આટલી બધી આગળ ગઈ એ રીતે આપણા વિક્રમભાઈનું મૂવી કે આપણા Gujarati Industry પણ આગળ જાય.
કે હા, કંઈક વિક્રમભાઈ દ્વારાથી પણ આપણે કંઈક એવું રીતનો કન્ટેન્ટ જોવા મળે.
હા યાર, હા
ડેફિનેટલી અગર ફેન્સ જે હોય એ રીતે આવું સોચી શકે તો ડેફિનેટલી કંઈક ચેન્જ તો જોવા મળે.
હા, એટલે આપણે જો આવું થોડું ઘણું પણ ફેન્સ, થોડા પણ ફેન્સ આવું વિચારવાનું ચાલુ કરશે તો વિક્રમભાઈ પણ થોડું વિચારશે.
ફેન્સ સોચે
અને વિક્રમભાઈ તો મને લાગે છે ત્યાં સુધી એ તો
ઘણી વસ્તુ છે કદાચ એમને વિચારવું હોય, બટ ફેન્સને ધ્યાનમાં
એમ નહીં, મને લાગે છે ને ત્યાં સુધી એમને તો કરવું જ છે કંઈક આઉટ ઓફ the box કંઈક સારું કરવું જ છે, પણ અમુક વખત એ ફેનનું વિચારીને કે મારા ફેન્સને તો આ જ વસ્તુ ગમે છે, તો એના કારણે તમારા માટે એ આ વસ્તુ બનાવતા હોય. પણ જો તમે થોડું ઘણું પણ એમને મોટિવેટ કરશો કે તમે કંઈ પણ લાવો, તમે કંઈક સારું લાવો, અમે ચલાવીશું, અમે તમને સપોર્ટ કરીશું, તો ત્યારે એ ભાઈ કહેવાય ને આમ દુનિયાની અંદર ભાઈ આમ નામ હશે આપણું Gujarati Industry.
અને હા, ડેફિનેટલી, કેમ કે હવે આમાં એક્ઝામ્પલ જોઈ લો તો સલમાન ખાનનો જોઈ લો કે એ એક રીતનો સિનેમા કરે છે.
હા, એમના ફેન્સ એવા.
હવે એમના ફેન્સ છે કે એમનો ફિલ્મ જોવા જઈએ જ છે, બટ હવે આ વસ્તુના લીધે સલમાન ખાનના માઇન્ડમાં એવી અસર પડી ગઈ કે હું ફેન્સ મને બસ એક જ રીતે જોવા માંગે છે.
હા અને એમને પણ એવું ઘમંડ આવી ગયો કે હું તો ગમે તે કરીશ, મારા ફેન તો જોશે.
હા, હવે એ વસ્તુ એક ટાઈમ સુધી ચાલે છે, પણ એના પછી એ બી વસ્તુ નથી ચાલતી અને એનાથી નુકસાન તમારા સ્ટારને જ થાય છે કે
એ ઘમંડ આપણા અહીંયા તો નહીં જ આવે, મને વિશ્વાસ છે. પણ હા, અને આપણો જે સ્ટાર છે તો મને ખબર છે કે કેટલા આમ કહેવાય ને જમીનથી જોડાયેલા માણસ છે અને લોકો જોડે એકદમ આમ કહેવાય ને ઘરના ભાઈ હોય ને મોટા ભાઈ, એ રીતે મળે છે.
down to earth and so much humble.
હા, એ રીતે હંબલ રીતે એકદમ સારી રીતે મળતા હોય છે. તો બસ ખાલી એમને ઘમંડ તો નહીં આવે, પણ જે સલમાન ખાનની અત્યારે હાલત છે ને એવી હાલત એમની ના થાય અને એવું ના થાય કે ખાલી એ અહીંયા ને અહીંયા ગુજરાતની અંદર જ રહી જાય. હવે સ્ટાર છે તો આમ દુનિયાના સ્ટાર બને એવું અમારું ઈચ્છવું છે, સોરી અમારું વિચારવું છે.
હા, જેમ કે હા, મતલબ આમ તમને એક્ઝામ્પલ આપું, રવિ કિશન છે, બિહારી સિનેમાના સ્ટાર છે, બટ હિન્દીમાં પણ આવે છે, ગુજરાતીમાં બી ઇવન આવે છે.
હા, ભોજપુરી, હા
મહેશ માંજરેકરની વાત કરીએ, મરાઠી સિનેમાના આટલા મોટા સ્ટાર છે, બોલિવૂડમાં આવે છે, ગુજરાતીમાં બી ઇવન હતા અને સાઉથમાં બી હોય છે.
હા, સાઉથમાં જાય છે, બોલિવૂડમાં જાય છે. હા,
પછી સાઉથના રજનીકાંતની વાત કરીએ, એ પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં હોય છે.
તો પછી
પછી ઇવન અક્ષય કુમારનો ગુજરાતી ફિલ્મમાં કેમિયો હતો. અમિતાભ બચ્ચન છે, આટલા મોટા સ્ટાર, એ ગુજરાતીમાં આવેલા છે. ગુલશન ગ્રોવર, જયા બચ્ચન, મતલબ મેની મોર સ્ટાર કાસ્ટ જે મતલબ આવેલા છે. તો આવી રીતનું અમારો કહેવાનો જે પીઓવી છે એ આ જ છે કે તમે ડિફરન્ટ ડિફરન્ટ એનાથી ગ્રોથ, એક્ટર ગ્રોથ, મતલબ અમે આ રીતના કહેવા માંગીએ છીએ.
મારો ભાવાર્થ આવો હતો કે કંઈક. હા
એવું નહીં કે વિક્રમ ઠાકોર તો ડેફિનેટલી ટેલેન્ટેડ જ છે અને ટેલેન્ટ ના હોત તો આટલા મોટા સ્ટાર બી ના બને.
હા, એ તો છે.
તો અમારો કહેવાનો મિનિંગ આ છે કે અમે આ ઇન્ટેન્શનથી કહીએ છીએ, તો અમારી વાતને ખોટા વેમાં ના લો.
હા, અને હું ઈચ્છું છું કે મારા ભાઈને જે સવાલો હતા એના એમને જવાબો મળી ગયા હશે મારા થ્રુ.
બસ, સો hope so I am satisfied.
હા, મળી ગયા હશે. અને મારા વિચારો તમને કેવા લાગ્યા અને ભાઈ તમને પણ કેવા લાગ્યા એ તમે બી કોમેન્ટમાં જ નાખી દેજો.
હા, કેમ કે હવે
કોમેન્ટ થોડી વધે ને. હા, તો હવે આ વિડીયો આપણે અહીંયા સુધી જ રાખીશું. મારો Podcast હતો, હું જ આનો આઉટરો કરીશ,
Podcast છે તો હવે એમને જ આઉટરો કરવા દઈએ. ચલો,
क्योंकि क्या है इसका क्या मेरा हमारा ही है सब.
सब हमारा ही है, एक ही जगह पे खाना है, एक ही जगह पे जाना है, नहीं सॉरी, अलग अलग जाना है, खाना एक ही जगह पे।
तो भाई हाँ, <laughs> ચલો ચલો, આ બધી વાત. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો, આ Podcast ટાઈપ થોડો વિડીયો બનાવવાનો ટ્રાય કર્યો, તો અમને કમેન્ટમાં જણાવજો.
અને કંઈક અલગ પ્રકારનું અમે કરવાની કોશિશ કરી.
હા,
તમને જો ગમ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં શેર કરો અને તમારા કોઈ બી સવાલ હોય તો કમેન્ટ સેક્શનમાં ઓફકોર્સ શેર કરો.
તો
અને શું લાગ્યું તમને વિડીયો પ્રતિ, તમારો કેવો પ્રતિસાદ રહે છે એ જોઈને અમને આગળ ડિસાઈડ કરીશું કે આ રીતના વિડીયો હજુ બનાવવા કે નહીં.
મોટિવેટ મળે, મોટિવેશન મળશે યાર.
સો
હા, અને જો તમારો પણ એવો પ્રતિસાદ સારો મળ્યો તો અમે આવા જ બીજા વિડીયોઝ લાવીશું, ગુજરાતીમાં પણ લાવીશું ને હિન્દી જે ચેનલ છે એમાં પણ લાવીશું.
હિન્દીમાં પણ you can also so be witness and follow.
અને આ video તો હિન્દી ઉપર આવશે. હા, આ વિડીયો તો હિન્દી ઉપર આવશે, કેમ કે મારે હિન્દી ઓડિયન્સ સુધી પણ આ વાત પહોંચાડવી છે. ભલે ગુજરાતીમાં મેં વાત કરી, પણ હું સબટાઇટલ નાખી દઈશ આમાં, પણ કરીશ તો હિન્દીમાં ચેનલ દેખો અને ગુજરાતીમાં વાત કરીશ. એટલે આ મારો જે પણ મત હતો એ મેં મારો જણાવ્યો અને આ ભાઈના જે સવાલ હતા એ આપણે થોડા લઈ લીધા. તો તમને કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય અને અત્યાર સુધી અંત સુધી તમે આવી ગયા હોય તો એક સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રને શેર કરી દો.
Do not forget to subscribe our YouTube channel.
આ અંગ્રેજીને આપણે બંધ કરીએ, નહીં તો અંગ્રેજી ફાડશે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
કેમ કે પછી ટૂંક કરીએ.
તો મળીએ એક નવા Podcast સાથે અને નવા વાત સાથે અને બસનો રિવ્યુ પણ આવશે, તો એની માટે સબસ્ક્રાઇબ કરી દો અને આવા જ અંગત વાતો માટે, અમારા વિચારો માટે સબસ્ક્રાઇબ કરી દો. 17 વાર કઈ સબસ્ક્રાઇબ કરો, એક વાર તો કરો.
એક વાર તમારે કરવાનું છે.
ચલો, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટેક કેર.